बाद में प्यार पछताएगा जब पिंजरे से पंछी निकल जाएगा, जब पिंजरे से पंछी निकल जाएगा। क्यों करता है तेरा मेरा, હું જરૂર છે, ના કુછ તેરા ના કુછ મેરા, મોકા મિલા હે તો. ઈ મોકો કયો? ચોરાસી લાખ યોનીમાં માણસ બન્યા ઈ મોકો. મોકા મિલા હે તો કર લે ભજન, બાદ મેં પ્યાર પછતાએગા જબ પિંજરે સે પંછી નિકલ જાએગા. જબ. પ્રાપ્તિના ઘણા માર્ગ છે. યોગ માર્ગ છે, યોગ દ્વારા. યોગનો અર્થ થાય જોડાણ. યોગ દ્વારા ઈશ્વરની પ્રાપ્તિ કરવી. અષ્ટાંગ યોગ દ્વારા યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ, આ આઠ યોગ છે. અને આ આઠ યોગનો ધીમે ધીમે ક્રમ કરવો. એના પાયામાં યમ ને નિયમ છે. યમે પાંચ છે અને નિયમે પણ પાંચ છે. એ યોગના ધીમે ધીમે અભ્યાસ કરીએ એટલે આપણા શરીરમાં સાત ચક્રો છે, એ ચક્ર ખુલે. એમાં પેલું ચક્ર છે જે આપણે પલાઠી વાળીને બેસીએ છીએ ને બધાયથી નીચે છે, કરોડ રજ્જુની નીચે જે પેલું ચક્ર છે એનું નામ છે મૂલાધાર. પછી બીજું ચક્ર આપણી જે નાભી છે એ નાભીથી નીચે છે સ્વાધિષ્ઠાન. બીજું ચક્ર છે સ્વાધિષ્ઠાન. યોગમાં અભ્યાસ કરીએ એટલે બીજું ચક્ર ખુલે, સ્વાધિષ્ઠાન. પછી એની ઉપર નાભીથી ઉપર છે મણિપુર, આ ત્રીજું ચક્ર છે. પછી હૃદય પાસે અનાહત ચક્ર છે. અને અનાહતની સાધના તમારું અનાહત ચક્ર ખોલે, જાગે ને ત્યારે તમે કવિ બની જાઓ, તમે લેખક બની જાઓ. તમારી પાસે ઉપરથી અવતરણ થાય વાણીનું, તમે કવિતા મંડો લખો, તમે વિદ્વાન બની જાઓ, જ્ઞાની બની જાઓ. અનાહત ચક્ર જાગે એટલે. તમને ખબર છે એક ભજન આવે છે, આજ નિરખંતા કોઈ આંદલમાં એ જણ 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 ઝાલર વાગે. આમાં ઝાલર વાગે છે, આમાં વાંસળિયું વાગે છે. એ વેણુનો નાદ શું છે? એ અનાહત ચક્ર છે. અંદર વાંસળી સંભળાય, અંદર ઝાલર વાગે.
એ અનાહત ચક્ર છે ચોથું. એનાથી આગળ સાધના આપણી થાય એટલે ગળા પાસે વિશુદ્ધ ચક્ર છે, એ જાગે આપણું. આ યોગનો માર્ગ છે, વિશુદ્ધ ચક્ર પાંચમું. છઠ્ઠું, બે આંખની વચ્ચે ભ્રમર છે, ત્યાં આજ્ઞા ચક્ર છે, એ આજ્ઞા ચક્ર જાગે. અને છેલ્લું ચક્ર છે સહસ્ત્રધાર, સહસ્ત્રાસાર ચક્ર છે સાતમું. અને સાતમું ચક્ર જાગે ને એટલે યોગી છે એ યોગીનો જીવ મસ્તક ફાટી જાય, ખોપરી ફાટી જાય અને જીવ અહીંથી નીકળે દસમ દ્વારથી. આ યોગનું રહસ્ય છે. પછી હવે આપણે એમાં રસ્તો કાઢ્યો છે કે અમુક સંપ્રદાય જે છે એ અમુક સંપ્રદાયની અંદર એવો નિયમ છે કે એ અમુક સંપ્રદાયમાં સાધકનું મૃત્યુ થાય એટલે એનું માથામાં નાળિયેર ફોડે, મસ્તક ઉપર નાળિયેર ફોડે. એનું રૂપક છે કે નાળિયેર ફોડવાનો અર્થ એ થાય કે એનું સાતમું દ્વાર ખુલી ગયું, બ્રહ્મરંધ્રમાંથી જીવ જાય. પણ નાળિયેર ફોડવાથી પરિણામ નહીં મળે, યોગ દ્વારા આ સાતમું સ્થાને પહોંચવું પડે છે. અને એક વ્રત લઈએ આપણે કે આજથી હું કોઈનું દુઃખ થાય એવું બોલીશ નહીં, કોઈનું બુરું કરીશ નહીં, મારી વાણીથી કોઈ વ્યક્તિને દુઃખ થાય એવું મારું ક્યારેય વર્તન નહીં હોય, મારી એવી ભાષા નહીં હોય. જો શક્ય હશે તો હું બીજાની મદદ કરીશ, હું કોઈની ટીકા નહીં કરું. આ ભાગવત કથા ફુલનાથમાં બેઠી છે, આજથી હું વ્રત લઉં છું. એમાં બીજાનું સારું નહીં થાય પણ પહેલા જરૂર આપણું સારું થઈ જશે. હું ચેલેન્જ સાથે કહું છું, એક વખત આ ટ્રાય કરજો. હું આજથી કોઈની નિંદા નહીં કરું, હું આજથી કોઈની ટીકા નહીં કરું, હું આજ આજથી કોઈની ખટપટ નહીં કરું. અત્યાર સુધી હું ગમે એવું જીવન જીવો છું, પણ મારા જીવનમાં જાણતા અજાણતા કોઈ ભૂલ થઈ ગઈ હોય તો હું માફી માંગી લઉં, મારી ફાઇલ ક્લીન કરી નાખું છું. હવે મારી કોઈ ભૂલ નહીં આવે, હવે મારી કોઈ ફરિયાદ નહીં થાય. હું કોઈની ટીકા નહીં કરું, નિંદા નહીં કરું, કોઈની આઘા પાછી નહીં કરું, ક્લેશ નહીં કરું. મારી વાણી હું એવી બોલીશ કે હું બધાને પ્રિય લાગુ. આપણે બધાને ગમીએ, આપણે બધાને વાલા લાગીએ એવી વાણી બોલો. સાહેબ, ખાલી વાણીનો જ પ્રભાવ છે.